એક આગળ ફૂલ જવા દો.
તમારા જૂના ડ્રાઈવર.
હાલો, આગળ જવા દો એક ફૂલ.
હા.
80 સાલથી મારી ભેગો.
આમાં લાવો, આગળ જવા દો.
2-3 વર્ષ રિટાયર થયા, 2 વર્ષ.
હા, છાંટો. ઓમ પવિત્ર પવિત્રાણી સમર્પયામિ. હાલે ભાઈ, દાદાને વાંકણે રાખી દો ફૂલ.
એ મારા ભગવાન.
હાલો, ચાંદલો ચોખા કરો બાપુ, ચાંદલો ચોખા કરો.
તમે આવી જાઓ. અરે મારી ચિંતા, તમે ચિંતા કરો. અહીંયા બે દાદા બેસો.
ઓમ નમો ભગવતે મહાદેવાય શિવાય નમઃ. નમો વકૃતિ ભદ્રાય પ્રણેતાય નમો નમઃ.
પરેશભાઈ આવો અહીંયા બે. પરેશભાઈ, પરેશભાઈ.
ચાંદલો કરો, ચોખા જોડો, ચાંદલો ને ચોખા કરો. બે બે ચાંદલો ને ચોખા. હાથ જોડીને પ્રાર્થના કરો. વિઘ્ને વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનાય સુતયજ્ઞ ભૂષિતાય ગૌરી સુતગણનાથ નમો નમસ્તુ. પાણી આમ ઓમ પવિત્ર, હા, પાણી છાંટો. પવિત્ર પવિત્રાણી સમર્પયામિ. ચાંદલો કરો બાપા, પથ્થરને ચોખા જોડો. હવે ગણપતિનું ધ્યાન ધરો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભુ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યે સુખ સર્વદા. તું પાછળ ચાંદલા કરી. તમને તો જોશી હોય મહાદેવ.
મહાદેવ મહાદેવ.
જોશી સાહેબ આવ્યા હો આજ તો ભેગા. બીજા જોશી સાહેબ ભેગા આવ્યા આજ તો.
એટલે જ મેં મોકલ્યા.
મને કે હાલો હું ફ્રી છું, કે આવી જાવ.
એની સેવા અદ્ભુત એમાં.
અદ્ભુત છે એની. તો એ ટાઈમે પહોંચી ગયા ને તેડો. હા, શરણાગત દીનાર્થ વૈત્રાણી પરાયણે સર્વસ્યાર્થી હરિદેવી નારાયણી નમસ્તુતે.
આ દુકાને રાખતા જ નતો.
ખાડો ક્યાં કર્યો? આ પથ્થર મેલવાનો.
એ પછી અહીંયા નારિયેળ અહીંયા જ વધારશે.
આ નારિયેળ, આ પેલા પથ્થર મેલાવે ને.
બરોબર, પથ્થરની કરી દે, પથ્થર રાખ દેવો, મેં પાયામાં નાખ દેવો.
હા, પાયામાં એક પથ્થર લઈ લ્યો, પછી જેના મેન હોય એનાથી શ્રીફળ પેલા વધારાવી દે.
હા, એમને આ વિધિ પૂરી થઈ ગઈ તમારી પથ્થરની?
હા, એ પથ્થરની પૂરી કરી દીધી છે મેં. ઓલું ક્યાં ત્રિકમને પાવડો એ
એ અમારે અહીંયા નારિયેળ વધારો સીધું ડાયરેક્ટ.
ડાયરેક્ટ જેસીમાં જેસીબી.
હા, જેસીબી પાવડો ને ત્રિકમ જેસીબી.
તો હાલો ચાંદલો કરી લ્યો ત્યાં.
હાલો થઈ ગયો.
આપણે નકર માં કર્યું હતું ને, એટલે મને ખબર હતી પાવડો ને ત્રિકમ ક્યાં કોસ્મોની.
હા, ન્યા કર્યું હતું.
હા,
અહીંયા મૂકી દો.
હવે પાવડા કોદાળી ગયા, મશીન આવી ગયા.
અંધાશ્રમ. હા,
બધા હમણાં આવતા રહ્યો.
બધા એને એક સાઈડ આવતો
હાલો ચાંદલો કરી લ્યો ને પેલા બાપુ.
એ બાજુ ચાર ફોટો
એ
આ ચાંદલો કરી લ્યો ને પેલા.
સરપંચ તમે આવી જાઓ ભાઈ, આવતો રહે ડબલભાઈ.
ઓમ શશિણા ઇન્દ્રો હૃદ સ્વાહા શશિણા પોખા વિશ્વવેદા શશિણ સ્થાપો અરિષ્ટનેમિ શશિનો બૃહસ્પતિ દદાયુ.
આવો જોશીભાઈ.
બાપા આવો.
ફૂલ મેલ દીજો બાપુ.
પુંજાભાઈ આવો, પુંજા.
આ બાંધી એક અહીં ગાંઠવાથી રક્ષાસૂત્ર બાંધી.
દાદા હમણાં હાલે ઓલી બાજુ, ઓલી બાજુ.
ઓમ નમો ભગવતી મહાદેવાય શિવાય સદ નમઃ.
આવો.
ઓમ ભૂમિયે નમઃ, ધરાય નમઃ, વરુણ દેવતાય નમો નમઃ.
સેજ પાછા આટો દાદા. હા બસ
તમે
હાલો, વરુણ દેવતાય નમો નમઃ.
તમારું
વધાર દેજો.
હમણાં આવતો દાદા, હમણાં આવતો દાદા. સેજ એમ પાછા બસ.
આવી જાય. સરપંચ ક્યાં ગયા?
હારી સરપંચ એરિયા.
અહીંયા.
જોઈજો આ બાજુ લાઈ છે.
હાલો. ભારત માતા કે નર્મદા
માતા કી જય, માતા કી જય.
એક મિનિટ બધા ઉભા રહીને પેલા ફોટો પાડી.
પાડલે પાડલે.
નજીક જાઓ, નજીક જાઓ.
એના જ્યાં ઉભા રહેશો અમે વીરાભાઈ છેલ્લે.
બધા ક્યાં? વાહ વાહ, વીરાભાઈ
મને આમ નહીં કરવું.
નજીક ઉભા રહી, ઉભા રહી, બધા ઉભા રહી, નજીક જ ઉભા રહી, બધા અહીંયા પાછળ ઉભા રહી જાઓ. જાઓ. આ જોશીભાઈ અહીંયા તમે નજીક ઉભા રહી જાઓ.
તમે દિનેશભાઈ ભાઈ હમણાં અહીંયા.
ના, હું અહીં છું, હું છું જ અહીં બધે ભાઈ.
તમે બધા રહ્યું?
મૈયા કી જય,
દાદા બધા આલી જોશીભાઈ તમારા હાથમાં. હાલો વીરાભાઈ છેલ્લો તમારો.
મૈયા કી જય, મહારાણી કી જય,
જોશીભાઈ મોટું આ બાજુ.
વરુણ દેવતા કી જય.
હા, મીઠું પાણી.
બોલો નર્મદા માત કી જય.
હિતાચીન ડ્રાઈવર ક્યાં? હિતાચીન ડ્રાઈવર ક્યાં?
લો કરે હાલો.
એ ચડી જાવ દિલીપભાઈ, એ કૂતરું મારવું છે એમ મારે જ
હા હા મારે મારે હાલા ડ્રાઈવર સાહેબ.
ગયો કઈ દીધું.
દાદા હમણાં આવજો.
હાલશે હાલશે, વાંધો નહીં.
એક ઊંચું મારો.
અત્યારે 6 વાગે આવી જાય.
એ પાડી પાડી ત્યાં ઉભા રહે. એક મિનિટ. તે હમણાં આવતે.
આમ લાઈનમાં લઈ ફરી.
બસ બસ હવે ઈ પાડે છે, તૂટી ગયું.
અહીંયા હું આવું છું ને
આમ બે જઈ છે ખોદવું છે. હમણાં તો વિઠ્ઠલભાઈ બકેટ ભરાઈ.
એ ઓલા પથ્થર છે ને એમાં.
હવે તો અમે ઓલી બાજુ બીજે થઈ જાવ, અમે બધા અહીંયા ઉભા છે, બે જાઓ.
સામે સાઈડ.
તડકો નહીં આવે, બહુ વાંધો નથી.
ચાલો આપણે ઓલી બાજુ જઈએ છીએ.
તમે ના ભાઈ નહીં આવે, બહુ ચિંતા કરી હવે.
તમને કહો બધા આવી આવો.
હવે આ ગયા, જવા દે ને બેન, જવા દે. અમે આયા ભલે બધો ભલે ઉભા. હરી પ્રતાપ બાપાનો આ. બકેટ માર્યા.
હવે અહીંયા ઉભા રહ્યો, બધા અહીંયા ઉભા રહ્યો. હા બસ, સરપંચ સાહેબ તમને આવી જાય. ભૂપેન્દ્રભાઈ, ભૂપેન્દ્રસિંહ જાડેજા. એની હવેલી મસ્તી ની હો ગામમાં.
આવી જાઓ, આવી જાઓ, બધા આવી જાઓ, બધા આવી જાઓ ભાઈ.
આવી જાઓ સાઈડમાં બધા.
તમે આવી જાઓ, નજીક આવો એટલે અમને ખબર પડે તમે.
આવતા રહ્યો બધા અહીંયા ઉભા રહ્યો. આ બાજુ આવતા રહ્યા હતા. ક્યાં વીરાભાઈ ક્યાં ગયા?
બાજુ થોડુંક આ બાજુ જાઓ.
વીરાભાઈ ક્યાં આવી ગયા? વિઠ્ઠલભાઈ હમણાં આવતા રહ્યો એક બે ભાઈ આ બાજુ આવતા રહ્યો.
કોઈ બાજુ આવી જાઓ.
તમે આવતા રહ્યો.
દિનેશભાઈ આવી જા, આવી ગયા દિનેશ.
દાદા, આર્યો આર્યો, હું શું જો
ભગત આમ આગળ આવતા રહ્યો, આમ આગળ લાઈનમાં. વિઠ્ઠલભાઈ લાઈનમાં આવી જાઓ આગળ. એ આવતા રહ્યો.
બોલ, શું કેવું કે બોલી તાર બોલવું ઊંચી રખાય હીરા, ઊંચાથી ઊંચી રખાય આગળ. બાઈક લઈ લેજો.
લઈ લે સરપંચ. હા લઈ લે માઇક બેટા. સરપંચ સાહેબ અહીંયા ઉભા છે. તમારે બે શબ્દ બોલવાના. પાણીથી શું ફાયદો થાય લોકોને, ખેડૂતને, પ્રકૃતિને, અને લોકોને અપીલ કરવી જોઈએ પાણી બચાવવું જોઈએ. એને એને અલગ લેવા લઈને આપી દીધું, આપી દીધું. એ નાખજો, લાવો બે મિનિટ.
બધા ઉભા રહ્યો હમણાં હતા, હમણાં પાછા ઉભા રહ્યો આડાવડા વિખાવમાં કાંઈ.
હું ભૂપેન્દ્રસિંહ જાડેજા, વાજડીગઢ.
એક મિનિટ, એક મિનિટ,
ઓકે, મુનસા ચોકડી. હા, Rajkot.
ઓકે,
હું ભૂપેન્દ્રસિંહ જાડેજા, વાજડીગઢ સરપંચ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે કામ કરી રહ્યું છે, ખરેખર અભિવાદનને પ્રણામ કરવાનું મન થાય એવું કામ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં એના ઘણા બધા ચેક ડેમો રિપેર કર્યા, ઊંડા કર્યા અને પાણી બચાવનું અભિયાન બહુ સરસ કામ કરે છે અત્યારે. અને આજ રોજ અમારા ગામમાં ગીરગંગા પરિવાર, દિલીપભાઈ, પ્રતાપ કાકા, પુંજાભાઈ, અમારા વીરાભાઈ, અભલભાઈ, દેવાજભાઈ, ગામના બધા ઘણા બધા આગેવાનો આજ ભેગા થઈ આજ અમારા ગામના ચેક ડેમનું ખાતમુહૂર્ત કર્યું. અને પાણી બચાવો મેઇન અભિયાન આ લોકોનું એક કેવું જબરજસ્ત છે, કારણ કે આજે નહીં તો કાલે પાણીની એટલી બધી જરૂરિયાત છે. અત્યારે જે તે વખતે દેવાયત પંડિત બોલ્યા હતા કે પાવડે પાણી વેચાય છે અને અત્યારે 20 રૂપિયાની બોટલ મળે જ છે. એટલે આવતા ભવિષ્યમાં આજથી 50 વર્ષ પછી પાણીનો પ્રશ્ન બહુ મોટો હોય છે. પણ અત્યારે આ લોકોએ જે અભિયાન ઉપાડ્યું છે, જબરજસ્ત સેલ્યુટ કરવાનું મન થાય એવું છે. તેથી નર્મદા માત કી જય.
સરસ. હાલો હાલો, એ અરે થોડુંક તો બોલો. હાલો, દેવાય નહીં, ક્યાંક તો બોલો બે શબ્દ.
એ સાંભળો, નક્કી કે જેને ન બોલવાની એને લાખ રૂપિયા અત્યારે રોકડા કરી દે. જેને ન બોલવું એને હાલો. લે, બે માં એક તમને મંજૂરી કરો. શું કરવું કયો?
ના ના, એ તો તોય
આ લોકોનું કામ સારું છે, બહુ સરસ. આવા જેવું પાછળ આવું છે.
પાણી પશુ પંખી બધાય બચે હવે.
ભારત માતા કી જય.
જય નર્મદા.
ભારત માતા કી જય. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ થી આજે નવા ચેકડેમનું અમારું વાજડીગઢ ગામમાં તળાવનું ખાતમુહૂર્ત છે. પાણીનું સરસ બધું છે, કમ્પ્લીટ બધું છે. આ સંસ્થાથી જોડાયેલા છીએ. જ્યાં જ્યાં અમે સેવા આપી છે બધી બેસ્ટ છે. 2017ના ચેકડેમ પણ આજે વિઝિટ કરી છે તો પણ.
હવે આ
ક્યાં ઉપસરપંચ સાહેબ લ્યો, લ્યો.
આઈડી હા.
એ, ઉપસરપંચ સાહેબ.
બાજુમાં રહી આવડું.
એટલે પછી પુંજા બાપાને લેજો, ક્યાં ગયા?
ભાઈ બાજુ.
કેજો મારું રેડી છે.
રેડી કહીજો. મારું નામ એભલભાઈ ડાંગર, વાજડીગઢ ઉપસરપંચ છું અને ગીરગંગા પરિવાર અમારા ગામમાં આજે ચેકડેમનું ખાતમુહૂર્ત કરેલું છે. અમારા ગામમાં કે આજુબાજુના ગમે એ વિસ્તારમાં આ ટ્રસ્ટ દ્વારા જે આ સેવા કરવામાં આવે છે એનાથી પાણીનું સ્તર ઊંચું આવે છે અને ખેડૂતને બહુ એનાથી ફાયદો થાય છે. એટલે આ લોકો જે આ સેવા કરી રહ્યા છે તે બહુ સારી છે અને ભવિષ્ય આનું બહુ ઉજળું છે. જે ભવિષ્યમાં જરૂરિયાત પડવાની છે એ લોકો અગાઉથી અત્યારથી જે પાણીનો સંગ્રહ કરવો અને પાણી જે બચાવે છે એના માટે કાર્ય કરી રહ્યા છે. આજે અમારા ગામમાં ખાતમુહૂર્ત કર્યું છે ચેક ડેમનું, એ બદલ દિલીપભાઈ અને આ પરિવારનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
હિરેન.